ગુજરાતના Mehsanaમાં આજે એક મહત્વપૂર્ણ જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. પાટીદાર સમાજની પાસની જૂની ટીમ દ્વારા આયોજિત રેલીનો મુખ્ય ઉદ્દેશ પ્રેમલગ્ન અને શિક્ષણના કાયદામાં ફેરફાર કરવાનો છે. રેલીમાં વિવિધ સમાજના આગેવાનો જોડાયા. તેમણે સરકાર સમક્ષ પ્રેમલગ્ન માટે માતા પિતાની સહી ફરજિયાત કરવાની માંગ કરી. આ રેલી Mehsanaના અવસર પાર્ટી પ્લોટથી શરૂ થઈ કલેક્ટર કચેરી સુધી પહોંચી. મુખ્ય માંગણીઓમાં ત્રીસ વર્ષ સુધી પ્રેમલગ્ન માટે માતા પિતાની સહી ફરજિયાત બનાવવી, દીકરીઓના વિસ્તારની કોર્ટમાં જ લગ્ન નોંધણી કરાવવી, સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ રાખવી અને પ્રેમ લગ્ન કરનારને વારસાગત મિલકતમાંથી બેદખલ કરવા જેવી બાબતો સામેલ હતી. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં દરેક નાગરિકને મફત શિક્ષણ આપવાથી પણ માંગ કરવામાં આવી.
દીકરીના લગ્ન નોંધણીમાં કાયદામાં ફેરફાર કરવા માટે સરકાર પાસે માંગણી કરતી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ માંગણી એવી છે કે દીકરીના લગ્નની નોંધણી પોતાના વિસ્તાર એટલે પોતાના આધાર કાર્ડમાં બતાવેલા સરનામા ઉપર જ થાય. બીજી બાબત એ છે કે દીકરીના માતા પિતાને પિસ્તાલીસ દિવસ પહેલા જાણ કરવામાં આવે.
વધારે પ્રશ્નો એવા છે કે પૈસાવાળી દીકરીઓ, પૈસાવાળા ઘરની દીકરીઓને ખાસ કરીને ટાર્ગેટ બનાવો અને એ દીકરીઓને ટાર્ગેટ બનાવીને લગ્ન જાળમાં ફસાવવી અને પછી એને પ્રોપર્ટીમાં ભાગ માગવો, પછી એને પ્રોપર્ટીમાં ભાગ માગવાની ના પાડે તો એને હેરાન પરેશાન કરવી અને પછી છૂટાછેડાના નામે પણ પૈસા પડાવવાના જે આ છેતરપિંડીના જે ધંધા ચાલી રહ્યા છે ગુજરાતની અંદર, એના વિરોધમાં ખાસ કરીને આ એક જનક્રાંતિ રેલીનું.